તમે જે થ્રેસર જોઈ રહ્યા છો આ થ્રેસર વેચવાનું છે. કંપની છે NHT અને હરદાસભાઈને વેચવાનું છે. થ્રેસર સારું છે, ઘર ઘરાવ આખું થ્રેસર છે, વ્યાજબી ભાવે મળી જશે. વહેલી તકે તમારે થ્રેસર લેવું હોય તો હરદાસભાઈનો કોન્ટેક કરજો, કેમ કે આ થ્રેસર અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે. અને વિડીયો તમે આગળ પૂરો જોતા રહેજો, હું તમને થ્રેસરની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. હરદાસભાઈને આ NHT કંપનીનું થ્રેસર વેચવાનું છે. મોડલની વાત કરું તો 2020ના મોડલનું આ થ્રેસર છે. અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, કમ્પ્લેટ એકદમ સારું થ્રેસર. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ આ થ્રેસર રૂબરૂ જોઈ, રૂબરૂ થ્રેસરનું કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં હરદાસભાઈનો કોન્ટેક કરજો. હરદાસભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની ટોટલ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. થ્રેસર રૂબરૂ જોવા જાવ તો હરદાસભાઈનો એક વખત કોન્ટેક કરીને જોજો, કેમ કે થ્રેસર વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બાકી કંપની ફિટિંગ છે, આખું થ્રેસરમાં કોઈ પણ પ્રકારની છેડછાડ કરેલી નથી, આખું કંપની કન્ડિશનમાં થ્રેસર જોવા મળશે. બીજી કોઈ પણ પ્રકારની અલગથી છેડછાડ કરેલી નથી, ઓરિજિનલ કન્ડિશનમાં સાવ ઓછું ચલાવેલું આ થ્રેસર છે. તમે જોઈ રહ્યા છો વિડીયોની અંદર. ટાયર પણ એકદમ ન્યૂ કન્ડિશનમાં જોવા મળશે, ઓરિજિનલ કલરમાં થ્રેસર. થ્રેસરની અંદર મગફળી છે, ચણા છે, મગ, અડદ, તુવેર, ટોટલ વસ્તુ, સોયાબીન, તુરદાર, આ ટોટલ વસ્તુ નીકળી જશે. બાકી તમારે હજી વધારે માહિતી જોતી હોય તો હરદાસભાઈનો કોન્ટેક કરી લેજો, ટોટલ વસ્તુ ચોખ્ખી નીકળશે. કિંમતની વાત કરું તો 2 લાખ કિંમત રાખેલી છે માત્ર, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર હજુ કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો જુનાગઢ, તાલુકો માંગરોળ અને રહીજ ગામે જોવા મળશે. તમારે આ થ્રેસર લેવું હોય તો હરદાસભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોનું ઉપર તમને માહિતી મળી જશે. હરદાસભાઈ નામ 70165 વાળા નંબર પર ફોન કરી થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.